નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી Gujarati Duniya યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ભવિષ્ય મલિકા પુરાણ એક એવી રહસ્યમયી પુસ્તક છે જે આજથી લગભગ છસો વર્ષ પહેલાં લખવામાં આવી હતી. આ કિતાબે મિત્રો દુનિયાને ઘણી મોટી ઘટનાઓ વિશે પહેલાં જ મોટી મોટી ચેતવણીઓ આપી દીધી હતી. આ પુસ્તકમાં બે હજાર વીસમાં આવેલી કોરોના વાયરસની ભયંકર મહામારી, એક જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ જાપાનમાં આવેલા ભૂકંપ અને આવનારા ત્રીજા વિશ્વયુદ્ધની વાત પણ ભવિષ્ય મલિકા પુસ્તકમાં કહેવામાં આવી છે. સાથે જ સાથે આ પુસ્તક ભવિષ્યમાં આવનારા ભયંકર ભૂકંપોની પણ ભવિષ્યવાણી કરે છે. આ ભૂકંપ એટલા તીવ્ર હશે કે પહાડ નદીઓમાં ફેરવાઈ જશે અને નદીઓમાં ઊંચા ઊંચા પહાડ બની જશે. આ કિતાબ જણાવે છે કે દુનિયાનું ભવિષ્ય શું થવાનું છે. ભવિષ્ય મલિકાના અનુસાર બે હજાર વીસથી જ કળિયુગના અંતની શરૂઆત થઈ ચૂકી છે. મિત્રો, આ પુસ્તકના સંદેશ અને ચેતવણીઓ જે છે એ એકદમ સો ટકા સાચી છે, પણ ઘણા લોકો આનો ખોટો અનુવાદ પણ કરે છે. મતલબ કે ઘણા લોકો આને બીજી રીતે સમજાવીને અથવા તો આમાં નવી વાતો જોડીને ભય ફેલાવવાની કોશિશ કરતા હોય છે. તો આજના આ વિડીયોમાં મિત્રો ચાલો આપણે આ પુસ્તકની કહાનીને એકદમ સરળ અને આસાન ભાષામાં સમજવાની કોશિશ કરીએ. અહીંયા બીજી એક વાત મિત્રો, વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. હમણાં જો કોઈ વલ્ગર વિડીયો હોય તો તરત લાઇક અને કમેન્ટના અને શેરના ઢગલા થઈ ગયા હોય, પણ આ વિડીયોને કોઈ વધારે લોકો લાઇક નહીં પડે નહીં કરે. પણ તમારાથી ખાસ વિનંતી છે કે વિડીયોને લાઇક અને શેર જરૂર કરી નાખજો, કારણ કે આવા પ્રકારના વિડીયો ઘણા ઓછા લોકો બનાવે છે. અને જો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. મિત્રો, આ પુસ્તક ભારતના ઓડિશામાં એક મહાન સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીએ આ ભવિષ્ય મલિકા નામની પુસ્તકને લખ્યું છે. સંત શ્રી અચ્યુતાનંદ દાસ મહારાજજી પાસે વિશેષ આધ્યાત્મિક શક્તિઓ હતી. મિત્રો, કહેવામાં આવે છે કે એ ભૂત, વર્તમાન અને ભવિષ્યને જોઈ શકતા હતા. એ યોગ, તંત્ર અને આયુર્વેદના જાણકાર હતા. એમણે મિત્રો ભવિષ્ય મલિકા પુરાણ પુસ્તકને પીપળના પાંદડાઓ ઉપર લખ્યું હતું. આ પુસ્તકનો ખૂબ જ ગહેરો સંબંધ ઓડિશાના જગન્નાથ મંદિરથી પણ છે. પુસ્તકમાં કહેવામાં આવ્યું છે કે જગન્નાથ મંદિર જ કળિયુગના અંતના સંકેત આપશે. આ પુસ્તકની સાથે હંમેશા ભગવાન જગન્નાથની ફોટો રાખવામાં આવે છે, જે આ પુસ્તકની પવિત્રતા અને મહત્વને દર્શાવે છે. ભવિષ્ય મલિકામાં લખેલું છે કે જગન્નાથ મંદિરની પાસે એક પવિત્ર બરગદનો પેડ છે. આને કલ્પ વૃક્ષ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ઝાડને ભગવાનનો પ્રતીક પણ માનવામાં આવે છે મિત્રો. અને ભવિષ્ય મલિકા પુસ્તક કહે છે કે જો કોઈ કારણથી આ ઝાડ પડી ગયો અથવા તો ઉખડી ગયો તો આ કળિયુગના અંતનો સૌથી પહેલો સંકેત હશે. આના પછી દુનિયામાં એક એવી મહામારી આવશે જેનાથી લાખો કરોડો લોકો મરશે. હેરાનીની વાત છે મિત્રો કે એપ્રિલ બે હજાર ઓગણીસમાં ઓડિશામાં ફેની નામનો ભયંકર તુફાન આવ્યો, વાવાઝોડો આવ્યો. આ તુફાને મિત્રો છસો વર્ષ જૂના એ બરગદના ઝાડને ઉખાડી ફેંક્યું, જે છસો વર્ષો સુધી સુરક્ષિત હતો એકદમ. આ ઘટનાના મિત્રો બરોબર છ મહિના પછી ડિસેમ્બર બે હજાર ઓગણીસમાં દુનિયામાં કોરોના વાયરસ ફેલ્યો હતો. આ મહામારીએ લાખો લોકોના જીવ લીધા અને આખી દુનિયાને ડગાડી નાખ્યું. મિત્રો, આ ઘટના બિલકુલ એવી રીતે જ ઘટી જે ભવિષ્ય મલિકામાં આજથી છસો વર્ષ પહેલાં કહેવામાં આવ્યું હતું. ભવિષ્ય મલિકાના અનુસાર કળિયુગની જે ઉંમર છે એ ચાર લાખ અને બત્રીસ હજાર વર્ષ થવાની હતી, પણ લોકોના પાપ અને ખોટા કામોના લીધે આ ખાલી પાંચ હજાર વર્ષોમાં જ સમટી જશે. કિતાબમાં ત્રણ મોટા સંકટનું વર્ણન કરવામાં આવ્યું છે જે કળિયુગના અંતને દર્શાવે છે. જગન્નાથ મંદિરના ઝંડામાં આગ લાગવું. કિતાબ કહે છે કે જો જગન્નાથ મંદિરના ઝંડામાં આગ લાગી જાય તો આ આ દુનિયાના અંતનો સંકેત હશે. છસો વર્ષો સુધી મિત્રો આ વસ્તુ ક્યારે પણ ન ઘટી, પણ છવ્વીસ માર્ચ બે હજાર વીસના રોજ જગન્નાથ મંદિરના ઝંડામાં આગ લાગી ગઈ. જ્યારે એક દીવો ઝંડાની બાજુમાં લઈ જવામાં આવ્યો ત્યારે એમાં આગ લાગી ગઈ. આ એકદમ ચોંકાવનારી ઘટના હતી, કારણ કે છસો વર્ષોમાં ક્યારે પણ આ ઘટના નહોતી ઘટી. જગન્નાથ મંદિરના ઝંડા ઉપર બાજનો બેસવું. સામાન્ય રીતે જગન્નાથના મંદિર ઉપર ઝંડા ઉપર બાજ ક્યારે નથી બેસતા, કારણ કે મંદિર જે છે એ સમુદ્રના કિનારા ઉપર છે અને અહીંયા ખૂબ જ વધારે તેજ હવાઓ ચાલે છે. પણ કિતાબમાં એમ લખેલું છે કે જો કોઈ પક્ષી ત્યાં બેસે તો આ એક અંતનો સંકેત છે. પાછલા થોડાક વર્ષોમાં મિત્રો જગન્નાથ મંદિરમાં આ ઘટના ઘણીવાર જોવા મળી છે, જ્યારે મંદિરના શિખર ઉપર પક્ષી આવીને બેઠા છે. વૈજ્ઞાનિક રૂપથી આ ધરતીના પર્યાવરણ અને હવાના બદલાવથી જોડાયેલું હોઈ શકે છે. ત્રીજો વિશ્વયુદ્ધ અને ભૂકંપ. કિતાબમાં કહેવામાં આવ્યું હતું મિત્રો કે બે હજાર ચોવીસ પછી ત્રીજા વિશ્વયુદ્ધની શરૂઆત થઈ શકે છે. જો કે આપણે જાણીએ છીએ કે આપણે કેટલા નજીક છીએ હમણાં યુદ્ધના. બે હજાર ચોવીસ પછી યુદ્ધ લગાતાર વધી રહ્યા છે. કહેવામાં આવ્યું છે કે ત્રીજા વિશ્વયુદ્ધ એક ન્યુક્લિયર યુદ્ધ હશે. આ યુદ્ધમાં ખૂબ જ ભારે તબાહી થશે. ઘણા બધા દેશો ભારત ઉપર હુમલો કરશે, પણ ભારત જીતી જશે. સાથે જ સાથે સૂર્યમાંથી આવનારું એક તીવ્ર તુફાન ધરતીના સેટેલાઇટ અને ઇન્ટરનેટને પૂરી રીતે ઠપ કરી નાખશે અને આના લીધે મિત્રો આખી દુનિયામાં અંધકાર છવાઈ જશે. આના સિવાય મોટા મોટા ભૂકંપ આવશે જે ધરતીને એકદમ પૂરી રીતે બરબાદ કરી નાખશે. પહાડ તો નદીઓમાં ફેરવાઈ જશે અને જે નદીઓ છે એ પહાડની જેમ ઊંચી બની જશે. કિતાબની ઘણી બધી ભવિષ્યવાણીઓ જેમ કે કોરોના વાયરસ અને જગન્નાથ મંદિરના સંકેત પૂરી રીતે સો ટકા સાચી સાબિત થઈ ચૂકી છે. પણ ત્રીજા વિશ્વયુદ્ધ, સેટેલાઇટનો બંધ થવું અને ભારત ઉપર હમલા જેવી વાતોના કોઈ ઠોસ સબૂત હજી સુધી નથી. ઘણા લોકો એમ માને છે કે આ જે બધી વાતો છે એ પછી કિતાબની અંદર જોડવામાં આવી છે, કારણ કે છસો વર્ષ પહેલાં સેટેલાઇટ જેવી વસ્તુઓનો કોઈ નામો નિશાન નહોતો. તે સમયે દેશોના નામ અને સીમાઓ પણ એકદમ અલગ હતી અને એટલા માટે આ જે વાતો છે એ હજી પણ વિવાદિત વાતો છે. પણ મિત્રો એ વાત તો એકદમ પાકી છે કે સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીએ લખ્યું હતું કે બે હજાર વીસ પછી કળિયુગનો અંત ચાલુ થઈ જશે. કિતાબમાં ત્રણ મોટા ભૂકંપોની ભવિષ્યવાણી કરવામાં આવી છે જે ધરતીને પૂરી રીતે બદલી નાખશે. પણ શું આપણને આ વાતોને સાચી માનવી જોઈએ? આ ભવિષ્યવાણી ઉપર આપણને વિશ્વાસ કરવો જોઈએ, કાં તો પછી આ કિતાબ આપણને બીજી કોઈક વસ્તુ શીખવવાની કોશિશ કરી રહી છે? કિતાબનો અસલી સંદેશ, ઘણા બધા સાધુ સંતો એમ માને છે કે ભવિષ્ય મલિકાનો ઉદ્દેશ્ય લોકોમાં ડર ફેલાવવાનો નથી. આ જે કિતાબ છે એ આપણને આવનારા સમય માટે જાગરૂક કરવા માંગે છે. આ કહે છે કે આપણને આપણા ખોટા કામોને પૂરી રીતે છોડવું પડશે. જો આપણે પર્યાવરણનું ધ્યાન નહીં રાખીએ તો જલવાયુ પરિવર્તન, ક્લાઇમેટ ચેન્જ જેવી ઘટનાઓ લગાતાર આ ધરતી ઉપર ઘટતી રહેશે અને આના લીધે ભૂકંપ, સુનામી અને જ્વાળામુખી જેવી આપદાઓ ધરતી ઉપર વધવા લાગશે. ક્લાઇમેટ ચેન્જના લીધે બરફ ઓગળી રહી છે, સમુદ્રનું જળસ્તર લગાતાર વધી રહ્યો છે અને ધરતીની અંદર ભૂકંપીય ગતિવિધિઓ પણ મોટા પાયે હવે વધી રહી છે. જો આપણે પ્રકૃતિને સંતુલિત રાખીએ અને એના ઉપર અતિ ન કરીએ તો આ પ્રકારની આપદાઓને મિત્રો અમુક હદે રોકી તો શકાય જ છે. કિતાબ એમ પણ કહે છે કે વિષ્ણુ ભગવાનનો કલ્કી અવતાર હજી ઘણા લાંબા સમય પછી આવશે. બે હજાર પચીસના હિસાબે મિત્રો જ્યારે ગંગા, જમના અને સરસ્વતી નદીઓ પૂરી રીતે સૂકી જશે ત્યારે આ ધરતી ઉપર કલ્કી અવતાર આવશે અને પછી કળિયુગનો અંત થશે. હમણાં સરસ્વતી નદી લગભગ સૂકી ચૂકી છે, યમુનાની હાલત કેવી છે આપણે બધા જાણીએ છીએ, પણ ગંગા નદી હજી પણ પૂરી તાકાત સાથે વહી રહી છે અને એટલા માટે જ મિત્રો હજી દુનિયાના ખતમ થવાનો ડર તો નથી. બે હજાર ચોવીસના પછી મિત્રો આ જે કિતાબ છે એ ખૂબ જ વધારે ચર્ચામાં આવી છે. લોકો આની ભવિષ્યવાણીઓને સાંભળીને ડરી રહ્યા છે અને વિચારી રહ્યા છે કે દુનિયા જલ્દી જ હવે ખતમ થવાની છે. પણ મિત્રો આપણને ગભરાવાની જરૂર નથી, આપણે આ ભવિષ્યવાણીઓના ઊંડા રહેલા મતલબને સમજવું પડશે. આ પુસ્તક આપણને શીખવાડે છે કે આપણે સાચા રસ્તા ઉપર ચાલવું જોઈએ, સાચું બોલવું, પ્રેમ, દયા અને ક્ષમા જેવા ગુણને આપણે અપનાવવું જોઈએ. આ જે ભવિષ્ય મલિકા નામની પુસ્તક છે એ મિત્રો કોઈને ડરાવવા માટે નહીં પણ જાગરૂક કરવા માટે લખવામાં આવી છે. સંત અચ્યુતાનંદ દાસ મહારાજજી વિચારી રહ્યા હતા કે લોકો પાપ અને હિંસાને મૂકી દે, કારણ કે હિંસા અને પર્યાવરણનું નુકસાન દુનિયાને નષ્ટ કરી શકે છે. સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીએ ના તો ખાલી ભવિષ્ય મલિકા પુસ્તક લખી પણ દુનિયાના ઘણા બધા ક્ષેત્રોને લોકો ક્ષેત્રોમાં લોકોને ઘણું બધું શીખવાડ્યું. એમનો સૌથી મોટો સંદેશ હતો ભગવાનના વિષયમાં. એ કહેતા હતા કે દુનિયાની સૌથી મોટી શક્તિ શૂન્ય છે. શૂન્ય મતલબ કે કાંઈ પણ નહીં, ખાલી પણ. બધી વસ્તુઓ શૂન્યથી ચાલુ થાય છે અને એમાં જ પછી ખતમ થઈ જાય છે. જો તમે કલ્પના કરો કે આખો બ્રહ્માંડ, તમે, તમારો ફોન, તમારું ઘર અને આ આખે આખો સૌર્યમંડળ બધું ગાયબ થઈ જાય તો પણ શૂન્ય રહેશે. આ શૂન્ય હંમેશા હતો, છે અને હંમેશા રહેશે. સામાન્ય મનુષ્યનો મગજ મિત્રો શૂન્યની શૂન્યને સમજી નથી શકતો, કારણ કે આપણની વિચારવાની એક એક લિમિટ છે. પણ સાધુ સંત, મહાન ઋષિઓ ધ્યાનના ધ્યાન અને તપથી આ શૂન્યને અનુભવ કરી શકે શકે છે. આ એક એવી અવસ્થા છે જે આપણી પાંચ ઇન્દ્રિયોથી પરે છે. પહેલાંના સંતો જેમ કે અચ્યુતાનંદ દાસ મહારાજજી પાસે ભવિષ્ય જોવાની શક્તિ હતી, પણ આજના સમયમાં જો કોઈ વ્યક્તિ એમ કહે છે કે એ ભવિષ્ય જોઈ શકે છે, તો મિત્રો આ બિલકુલ પણ સાચું નથી. જો કોઈ વ્યક્તિ પાસે આવી શક્તિ હોય તો એ રાતોરાત શેર બજારમાં ઇન્વેસ્ટ કરીને રાતોરાત આખી દુનિયાથી મોટો અમીર વ્યક્તિ બની જાય. તો મિત્રો, ભવિષ્ય મલિકા પુરાણ આપણને ડરાવવા માટે નહીં પણ જાગૃત કરવા માટે લખવામાં આવી હતી. આ પુસ્તક આપણને શીખવાડે છે કે આપણે પ્રકૃતિનું ધ્યાન રાખવું જોઈએ, પાપ અને હિંસાને મૂકવું જોઈએ અને સાચા રસ્તા ઉપર ચાલવું જોઈએ. સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીનો સંદેશ હતો કે દુનિયાની સૌથી મોટી શક્તિ શૂન્ય છે અને આપણે એની બાજુ જવું જોઈએ. આપણે આ પુસ્તકને એકદમ શબ્દોની રીતે વાંચવું ન જોઈએ, પણ આના એક ઘેરા મતલબને આપણને સમજવાની કોશિશ કરવી પડશે. આ કિતાબ આપણને પ્રેમ, દયા અને પર્યાવરણના રક્ષણનું મહત્વ સમજાવે છે મિત્રો. એટલા માટે મિત્રો, બીતા નહીં, સાચા કામ કરજો અને દુનિયાને સુધારવા માટે પોતાનું યોગદાન કરો. તો ભવિષ્ય મલિકાની આ ભવિષ્યવાણીઓ ઉપર મિત્રો તમારા શું અભિપ્રાય છે નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો પસંદ આવ્યો છે તો ખાલી તમારા સુધી સીમિત ન રાખતા, તમારા મિત્રો સાથે, પરિજનો સાથે, વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળશું ફરીવાર એક આવા જ નવા જાણકારીસભર વિડીયો સાથે. ધન્યવાદ.